નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જામનગરથી એક કાળજુ કંપાવનારી સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં હૃદયરોગના ત્યારે હુમલાના સતત વધી રહેલા બનાવો વચ્ચે જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના લતીપર ત્યારે ગામમાં એક મોટી કરુણ કાર્તિકા સર્જાઈ છે. અહીંયા એક જ પરિવારના ત્રણ સભ્યોના માત્ર 3 જ દિવસના ટૂંકા ગાળામાં જ હૃદયરોગના હુમલાથી મૃત્યુ થતાં સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. વધુ વાત કરીએ તો પ્રાપ્ત માહિતી અનુસાર લલિતપુર ગામના રામાણી ત્યારે પરિવારમાં 3 દિવસની અંદર ત્રણ પુરુષો સભ્યોએ જીવ ગુમાવ્યો છે. રામાણી પરિવારના ત્યારે 85 વર્ષીય વડીલ ગાંડુભાઈ રામાણી, ત્યારે અર્જનભાઈ રામાણી ત્યારે અને અશ્વિનભાઈ રામાણીનું પણ હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું છે. આમ અચાનક ત્રણ લોકોના અકાળે નિધન થતાં ભારે શોકમાં ત્યારે છવાયો છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે એક જ પરિવારના ત્રણ પુરુષો સભ્યોના ત્યારે આકસ્મિક અને એક પછી એક મૃત્યુ પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. આ ઘટના ગામમાં ભારે શોક અને ગમગીનો માહોલ સર્જાયો છે. રાજ્યભરમાં વધી રહેલા હૃદયરોગ કેસ વચ્ચે હવે આ કરુણ ઘટના ત્યારે ચિંતામાં વધુ વધારો કર્યો છે. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં હૃદયરોગના હુમલામાં વધારો થયો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.